નો કરીને બે હીરે હાલે. આ તો સવાર જાગે દી એવું કેમ કામે જવું પડે.
એવું છે.
હા, બેઠા બેઠા થોડો રોટલા લે.
તે પણ તો આમ જો હીરા વાળો ગોતવો છે, કારખાનું હાલે.
ના ના,
આ જો અહીંયા હામો બેઠો ઓછી કૂદ. પણ એ કે ના, એ કામ નથી કરતો. તે કામ ન કરવું હોય તો હીરા વાળો જ ગોતે ને, કારખાના વાળો કામ તો ન કરવું.
આપા ભૂખ લાગી છો.
ભૂખ લાગી છે? કઈ લાવ્યા છો રાંધવાનું?
રાંધણ તો તમે લઈ માં વાહે હતી, એમે થોડા હોય,
ઈ તો હું આમના માયલી આવી ખાલી આય છે.
એને નો આવવું પડે લઈને બધું.
ના ના, એ લાવી તો હોય. માં લાવી ને તું ખાવાનું લાવી તો.
હા, કઈક હોય જ તે અને પછેડી પછેડી.
આમે ઝપટ કરી ગયું તોય ધરાણ્યું નથી હશે.
એ તો બપોરે ઝપટ કરી હતી, આજે ઘેરે ઝપટ કરી.
બપોરે હાંજે નથી કરી.
હા,
હવે ઘડીક ખમો ને, આમ કઈ વખત નો સોટી ગયો કાતરો એટલે લઈને જ વાર છે.
પોઈટ ને ભૂખ લાગી છે? પોઈઠે આજ બપોરે નહીં હોય ખાધા, ભૂખ ક્યાં લાગે?
ચાલો હું જાઉં છું હો, વસ્તુ લઈ આવું. એ કાકી પાણી ભરવા રે,
અરે ગાય હટાણું કરવા રે.
એ લખી મિસરી લેવા હાલી રે.
એલા ખોરડ માથે સુલા ગાળે રે, અમે મારવાડ દેહના વણઝારા.
હે કાકી પાણી ભરી લાવી રે, મારવાડ દેશના વણઝારા.
પગ પગ એલા હેઠું નાખશે એનું દાદુ આ બધું હમણાં.
લાખી મિસરી લઈને આવી રે મારવાડા દેહની વણઝારી.
લાખી હળવે હળવે હાલ રે, મિશ્રી બધી તારી ઢોળાય છે.
લાખ જન્મનો હાલ્યો યા બધી તને જોઈ રહી છે.
ઉતારો ઉતારો અને ઉતારો, ઉતારો ઉતારો અને ઉતારો. બોલો બોલો, રાંધતા આવડે કે ને? બોલો, રાંધતા આવડે કે ને?
મને આવડે આપા. હા, મને આવડે આપા. ફાડે લાપસી, લોંદા લાપસી, લોંદા લાપસી.
ફાવે બધું તને?
લોંદા લાપસી કરી એમાં પાછી આવી. આને એલી જાને ઓલા કાળું વેરે કઈ નાખ ને, કાળું વેરે કઈ નાખ.
એને દેવાની છે કાશી કુંવારી છે.
કાળું ધ્યાનમાં આવે છે ભાઈ, કાળું ધ્યાનમાં આવે છે ભાઈ, કાળું ધ્યાનમાં આવે છે ભાઈ, કાળું ધ્યાનમાં આવે.
આવો રૂડો માંડવો છે, હમણાં ફેરા ફેરવી દે, હું વાર લાગે.
અત્યારે ઘડિયા લગન કરી દે તું તારો. આમ જો ઘડિયા લગન થઈ જા ઊભો હાલ. ભાઈ કોકનું બંધાય તારું શું જાય છે, તારું શું જાય છે?
અરે આપા, જો ને આપા. હે આપા, શાખવા મળે કઈ છે પણ
કઈ સાકું નહીં, ઘડીક મંગી મઈને સોટી ગઈ તો એક હાહી ગઈ વખત ને આવી તો રીસડા લઈને આમ ભૂંડી લાગશે શાળિયા જેવી. ભલે ઊભી થા.
ભૂખ લાગે છે કા બટા?
આમાં ક્યાં કે એક વાયા તો જાવ. હે લાખા, આ બધા આપણા છે તે આ પણ મોડલ ફેર કેમ છે? આ મોડલ કેમ ફેર છે? મોડલ કેમ ફેર છે? હે એવું છે. એ કોકની રે બજારમાં જાય રે મોરલા માર્યો, મોરલા માર્યો રે.
જો કઈ વૈજુ હવે આ બધું લાકડા જેવું છે.
કામ કર્યું હોય તો પાછી થોડી આવે.
તું હજી આનું કહેશે, આની માને જો તને હકીકત દયા આવી જાય હો.
હું આજે દર્શન કરીને આવ્યો.
બટા તું હશે આની ગઢી માન જો ને તો હશે આમ જો કામ મેકે.
તારી માં જેમ નહીં ખાજેલ પીજેલ છે,
હાય પણ ઈ ખાધેલ પીધેલ જ હોય ને.
બાકી ઓલી બિચારી હકીકત હવે તો એને ભગવાન લઈ લે તારું.
એ ઈ તો ઈ કામ જો ખાધા પીધા હોય ને હું કાંઈ ગણ તારી ઘટીમાં તો ઓલી ચાર પીઠની બકરી ઘોડે ખા ખા કરતી.
ગમે એમ તોય છે તો રેડી ને.
એ મારનું સૂર્યમો બનાવ્યું, 32 ભાતના ભોજન બનાવ્યા. આ પેલા બેસીને અમે જમીએ રે મારવાડ દેહના વણઝારા વણઝારા. એ કઈ કે પોઠ હોય તો તાળીયું મારે.
તાળીઓ નથી પાડતી, રોટલા ઘડે છે.
હે પોઠને રોટલા આવડે.
હા, એને બધુંય આવડે.
હે થયા પણ હમણાં કા હુકાય કેમ ગઈ પોઠ?
હા, એ લંપી આવ્યો ને, લંપી રોગ.
એવું છે.
હા, એમાં એમ કામની ભી બહુ છે એને.
થયા લે સાહેબ શેમુડી સાહેબ તો બટા
લે લે કોઠ લે.
હે બાટી બોલો કાક બોલો તો ખરા કેવું બન્યું એમ.
સારું ના
આ ખારી થઈ ગઈ મિશ્રી.
મોઢું ધોયું છું કેદી?
અડધો ધરાઈ ગયો પછી કે ખારું છે ઈ કે.
હાચું બોલ, હાચું બોલ. આ તારા દાંત નહીં દેખાતા, કાળા મહેશ થઈ ગયા સાંભળીને હારો હાર.
તે પણ ક્યાં પણ ઈ રૂપાળો છે એમ કહું છું. આપા
આને આ કરતા ડામરમાં નો મેકલ્યો તો હાટું. એક તો વાન નો કાળો ને પાછો ડામરમાં ગયો
તો હારું. હા, ડાંબરમાં ગયો વધારે કાળો થાય.
ના ના લાગા એવું નથી, ડામરમાં નહીં ગયો, ઠેઠથી આવું હાલ્યું આવે.
તો આ એન મોહાળ ઉપર ઉતરો એવું લાગે છે.
મહાળ ઉપર નથી ઉતર્યો.
લે લે તું સાહેબ ભાઈ, તું સાહેબ, આ બધા પરજાને શું ખબર પડે?
કેવું લાગે છે બટા? લેને તું સાહેબ ને આ પોટ ને તો જો.
આ પાછી આવી તો બાટી બોલાવે છે, કઈ બોલતી નથી, પાછી દાંત કાઢે.
હું વાત કરો, હારી થઈ ગઈ?
આપણને ખારું બારું લાગે તો ધરાઈ જાય ખાઈ પી.
શું વાત છે?
હે બટા પૂરી કેવું લાગ્યું? કેવું લાગ્યું? હે બટા પૂરી કેવું લાગ્યું?
બહુ ખારું છો માં, હકીકત આ મોઢામાં જ નથી જાય એવું.
હા તો તાર બાપ ના હામ, તાર મા ના હામ.
હા હા,
હે
એટલે એને જીવવા દે હવે.
આ પોટ ના હા
પોચ ના બોબા આમ જો માં બહુ ખારું છે.
કોઈટને રહેવા દેજો, સામાન બધો એની માથે જ હાલે આપણે ખબર ને.
એ આપણે એમ કેમ થઈ ગયું મીઠું નકરું ખારું? આપણે જ ગળ્યું હતું ને
તમે એકે મોઢા નહીં ધોયા હોય
અરે ઊભું થાવ.
ભાઈ, બે વખત પીસી કરી હતી આજ.
ના ના ઓલા એમ તો ભૂરી સુધરેલી છો.
એમ.
હા એમાં ઘટે નહીં કા બટા.
શું વાત છે
બેંગ્લોર હતી તમને નથી ખબર?
એમ? ક્યાં
બેંગ્લોર
બેંગ્લોર હતી,
તો તો ઉડી હઈશ.
ઉડીને આવી આપા
શું વાત છે?
ઉડીને આવીને એમાં પાછી આવી. ભૂરી પણ છે ને આ માણસ ગંધવા ન ગમે હો, એકલ કુડી છે.
નહીં તઈ જ પાછી આવે, નકર રે ક્યાંય.
હા અને એમાં હું થયું પાછી કેમ આવી તમને ન ખબર હોય?
મને જ ખબર જ હોય ને, ગામ વચ્ચે હું લેવું નો.
ન હોય તમને થોડી કે ઈ કાંઈ બાપને થોડી કે હું લે પાછી આવી. બિચારી કોબી નો શાક કરવાની ને હાહુ ચીંધ્યું ને તે કોબી લઈને બેહી ગઈ, બે પગ વતાડીને મણી પાંદડા કાઢવા, મણી પાંદડા કાઢવા. પછી એને હાહુ આવ્યા તે કે શાક કર્યું તે કે મારી પાસે કોબી જ ન નીકળે એમાં તે દુની આવી.
પણ તારા મીઠું ઓછું કહેવાય, તારા દાદાને શીખવાડીને મેકલાઈને પણ.
કુવા હોય તો એવડામાં આવે કા બાપા?
હા તો એ
તો
એ શેમુડી તું નહીં આવી ને
થાય ને આમ
તાનો શીખવાડવું ન પડે.
બટા?
હું નહીં આવું પાછી, મને બધું આવડે છે,
એ પાછી આવતી હશે ગમે અને ગમે ત્યાં મેક.
લોંદા લાપસી આવડે સોળી પૈસા ને આવે.
બધું આવડે. ફાડા લાપસી, ઊંધી લાપસી, સીધી બધી આવડે છે મને.
લ્યો લ્યો લ્યો, હાલો
અરે લાખા આ તો છોકરું કહેવાય, છોકરાને શું ખબર પડે? મિશ્રી પોતે તમે શાખો.
તો લાવો એમ સાખવી. આ છોકરાની વાત હાચી છે હો, ખારી થઈ ગઈ.
કયા છોકરા પેલું શાખ્યું તું?
આ કાળિયા એ
કાળિયા એ
હવે શું કરશું?
હું ખબર
અરે લખ્યો પછેડી ઓઢીને બોખ મેલી મારવાડ.
એને પોક મેલી રે મારવાડ દેહના વણઝારા.
તું બેનને હું એમ કરશો? એલા બસ બસ, એલા ને કોક સાની રાખ. એલા તારી માં મરી જાય, ઊભી કર ઊભી કર. હે આ પોઈટના લગન છે તઈ.
એ ભાઈ હરખમાં હરખમાં માર માથું પડી ગઈ. તો અમારે એવા લગ્ન હોય. હા
હા ભાઈ બાબુ નથી. હે
હે આનો વાન કેમ બે નો મળતો આવે?
તે તમાર બેન નો મળતી કેમ શીકલ આવે? એક જ સવો તે આ વણઝારો છે ને તમે કોણ સવો?
નહીં, તમે વણઝારા, તમે ઈ જ છો.
બોલો હું છે? અમારી મિશ્રીનું લૂણ થઈ ગયું બધું.
આન લગન છે.
રોડે રોડે પોકરણગઢના પાદર થઈને. હા, હામજ ના રોડે હામજ મળતા હોય ને,
ક્યાંથી આવ્યા ખબર? પણ આખો ભાગ ને આખી ભાગ એમ કે
પોકરણગઢના પાદર થઈને હામાં મળ્યા હતા બે છોકરા. એ તો આને પૂછ બધું કાંઈક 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 કાંઈક.
ક્યાંથી આવ્યા એમ? ઓળધારે થઈ ઓળધારે પાટ આયા સરનામા આપી દો.
આપા આની વાત હાચી.
આ બોલો, ન્યાય ચાલ્યા હતા બે છોકરા હામાં મળ્યા હતા શેડાળે.
આપા
એવું હતું? તને કેમ ખબર? હે, તું કોણ છો?
હે તમે એમ નહીં, પણ તું જે છો ઈ
હા, એમ કરવું છે? હા તે હારું, હાલો.
હાલો ને આપા દોડવા જ મળવી અત્યારે.
અરે લાખો હાલો પોકરણગઢ ને પાદર રે, મારો દેહના વણઝારા. એ પ્રભુ નાના હતા ને નતા ઓળખ્યા રે, મારવાડ દેહના વણઝારા. હે પ્રભુ બગડેલો માલ સુધારો રે, મારવાડ દેહના વણઝારા.
આ બગડેલો માલ સુધારું રે, શ્રી રામ સંતો ના રામ રામ છે.
અરે પ્રભુ, અમારી બધી મિશ્રી હતી એનું લૂણ થઈ ગયો, અમારો બગડેલો માલ સુધારો.
અરે લાખા, જો તારો બધો માલ સુધારું તો તું શું કરીશ?
અરે પ્રભુ,
અડધી મિશ્રી મેં ધર્માદે નાખી દીધું.
અરે લાખા, બોલો ફરજે જાય ને હવાયા નાણા ઉપર આજ પછી જૂઠું નહીં બોલતો.
બોલો રામા પીરની.
મા પીરની જય. હાલો હાલો, ફટાફટ હાથ કરો, મિશ્રીનો હાથ કરો. કોઈટને દે હાથ કરે, આજ કોઈટ બોલાવે ને આવે તો જ બગડે.
હલો મિશ્રી આવી ગઈ મિશ્રી.
હાલ આમ હરખાઈને હાથ કરીને ખાધું નહીં સાંજે.
હલો મિશ્રી આવી ગઈ, આવી ગઈ.
મારો નાકમાં જ બોલે, મોઢામાં જ બોલ.
હલો મિશ્રી આવી ગઈ, મિશ્રી આવી ગઈ, મિશ્રી.
નાકમાંથી ને બોલે ને બોલ્યો બી નો એક વખત અધૂરો રહી ગયો.
તું ક્યાં ગુડાણી ત્યાં બધાને લઈ ગયો તો મારા બધું ભોગવવાનું ન આવે ટાઈમે પોલ્યા ને બોલ્યા ને પાયા હોત તો.